ભારતીય આદિવાસી પાર્ટીના ઉમેદવાર રાઠવા છોટાઉદેપુર લોકસભાની બેઠક ઉપર ઉમેદવારી પત્ર કલેક્ટરને જામસિંહભાઈ રાઠવા છોટાઉદેપુર લોકસભાની સીટ ઉપર ભારત આદિવાસી પાર્ટીમાંથી ઉમેદવારી નોંધાવી હતી અને ઉમેદવારી નોંધ તેમણે જણાવ્યું હતું કે છોટાઉદેપુરની પ્રજાના પડતર પ્રશ્ન શિક્ષણ અને પાણીની સમસ્યા આરોગ્યની દ્રષ્ટિએ પણ સ્થિતિ સારી નથી છોટાઉદેપુરની જનતાના પાયાના પ્રશ્ન માટે પ્રજા ઝઝુમી રહી છે નકલી કચરીના કૌભાંડ થઈ રહ્યા છે જેના જેવા અનેકો પ્રશ્નના નિકાલ માટે ભારતીય આદિવાસી પાર્ટી અવાજ ઉઠાવશે તેમ જણાવ્યું હતું આજ રોજ અમે છો એકવીસ છો છોટાઉદેપુર લોકસભા ચૂંટણી માટેનું ભારત આદિવાસી પાર્ટી તરફથી જામસિંહભાઈ હીરાભાઈ રાઠવા ઉમેદવારી નોંધાવું છું અમારી ઉમેદવારી એટલા માટે અમે કરી રહ્યા છીએ કે છેલ્લા સિત્તેર પંચોતેર વર્ષથી ભાજપ અને કોંગ્રેસનું શાસન ચાલે છે પરંતુ અમારા આદિવાસીઓનો કોઈ વિકાસ થયો નથી અને આદિવાસીઓના એટલા બધા પ્રશ્નો છે શિક્ષણની સ્થિતિ બહુ જ ખરાબ છે આરોગ્યની સ્થિતિ પણ બહુ જ ખરાબ છે અહીંયા છોટાઉદેપુર જિલ્લો લગભગ દસ લાખની વસ્તી આદિવાસીઓને રહે છે છતાં નર્મદાનું પાણી અમારા જિલ્લાના કિનારેથી આખા રાજ્યમાં હજારો કિલોમીટર જાય છે પણ અમારો છોટાદપુર જિલ્લો તરસ્યો છે એને પીવાનું પાણી નહીં મળતું કે સિંચાઈનું પાણી નહીં મળતું એના લીધે એટલા બધા બીજા પ્રશ્નો પેદા થયા છે કે અહીંથી મજૂરી માટે સૌરાષ્ટ્ર કચ્છમાં અહીંના લોકો આદિવાસી લોકો જઈ રહ્યા છે ત્યાં પણ એમનું શોષણ થઈ રહ્યું છે આ બધી પરિસ્થિતિમાં અને અહીંયા જે ગ્રાન્ટો આવે છે આદિવાસીઓના નામની તે નકલી કચેરીઓ દ્વારા એને હડપ કરી દેવામાં આવે છે અને હશે એના કામો થતા નથી અને પચાસ પચાસ કરોડ રૂપિયા આદિવાસીઓના ક્યાં ખવાઈ જાય છે એના માટે કોઈ પક્ષ બોલવા તૈયાર નથી એટલા માટે અમે આદિવાસી પાર્ટીને છોટાદુર જિલ્લામાં લાવી રહ્યા છે અને ભવિષ્યમાં અમે આનો અમારા હક્કો અને અધિકારો માટે અમે સંઘર્ષ કરવાના છે અને આ પાર્ટીનું અસ્તિત્વ અહીંયા થશે એની મને ખાતરી છે અને નવા યુવાનોને યુવાનોને બેરોજગારી અત્યારે છે ભણી ગણીને કરે શું આવી સ્થિતિ થઈ ગઈ છે તો આ બધા જ પ્રશ્નોના નિકાલ માટે આદિવાસી પાર્ટી એના માટે અવાજ ઉઠાવશે અહીંયા છોટાઉદેપુર જિલ્લામાં રાઠવા જાતિ માટેનો પ્રશ્ન થઈ રહ્યો છે તો આ બધા પ્રશ્નોને અમે ઉઠાવવાના છે અને ભવિષ્યમાં મારું સંગઠન વધુ મજબૂત થશે એવી આશા રાખીએ છીએ